નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આજે આપણે આવી ગયા છીએ, જીરું કાઢી રહ્યા છીએ. પહેલાં આપણું ટ્રેક્ટર ઉપર ફરાયું અને આપણું ગાય આધારિત ખેતીનું જીરું હવે ખરો કાઢી રહ્યા છીએ. યુવરાજસિંહ સુપડા આપે એને હું સાફ કરું છું. મિત્રો, આવી રીતે ખેડૂત મહેનત કરવી પડે છે. હવે તો જો કે હલર આવી ગયા છે, પણ આપણું જીરું થોડુંક હતું એટલે પહેલાં જૂના જમાનામાં જેમ ખરો કાઢી રહ્યા છીએ આપણે. વીડિયો સારો લાગે તો લાઈક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ગાય આધારિત ખેતીમાં જીરું પણ થાય છે, બીજી બધી વસ્તુ થાય છે, થોડી મહેનત વધારે કરવી પડે. તો કોઈ પણ કેમિકલ પેસ્ટિસાઇડ વગર આપણું જીરું, ફક્ત પાણી અને આપણે રખિયાનો સ્પ્રે કર્યો હતો અને બે વખત ખાટી છાશ ને એક વખત ગૌકૃપા અમૃતમ. આ છે આપણું ગાય આધારિત ખેતીનું જીરું.